મળે. અને આ બધા રાક્ષસ આ બધા ખુલ્લા ફરે છે. અનિરુદ્ધસિંહ જાડેજા, જયદીપ, રાજદીપસિંહ જાડેજા એ બધાને ફાંસીની સજા મળે, જેથી કરીને આ બીજા પાછળ નિર્દોષ ના ફસાય.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમિત ખૂંટના પત્નીએ સૌથી મોટો ખુલાસો કર્યો ભાઈ. અને એટલું જ નહીં, પરંતુ અમિત ખૂંટની પત્નીએ જે રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ જાડેજા છે એમની વિશે પણ કેટલાક નવા ખુલાસા કર્યા અને એમની વિશે શું કીધું ભાઈ, લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. રડતા રડતા બેને કીધું છે ભાઈ અને એમની વેદના કીધી છે ભાઈ. એટલે ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અમિત ખૂંટે જે આત્મહત્યા કરીને ત્યારબાદ જે આરોપો હતા એ રાજદીપસિંહ રીબડા અને અનિરુ અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર જે આક્ષેપો લાગી રહ્યા હતા એ મુજબ એ બંને લોકોની ધરપકડ થવી જોઈએ, પરંતુ એમની ધરપકડ થઈ નથી એવું અમિત ખૂંટની ધર્મપત્ની કહી રહી છે. તો આખરે તો મિત્રો અમિત ખૂંટની ધર્મપત્ની એવું શું કીધું કે આખરે રાજદીપસિંહ રીબડા હોય કે પછી અનિરુદ્ધસિંહ જાડેજા હોય એમને ગુસ્સે થવું પડ્યું. તો ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો, હમણાં તમને આગળ આખો વિડીયો બતાવશું. અત્યારે સાહેબ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જાણવા એવું પણ મળી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ આવતું હતું, પરંતુ જે રીબડાની જનતા છે એ સ્વીકારતી નથી. રીબડાની જનતા એમ કહી રહી છે કે અમારા બાપુ તો નિર્દોષ છે અને જે ગોંડલની અંદર ઘટના બની એ ક્યાંક ને ક્યાંક ફરી રિપીટ કરવી જોઈએ, એ લોકોને એવું કહેવું છે. પરંતુ અત્યારે અમિત ખૂંટની ધર્મપત્ની શું કહી રહી છે, સૌથી પહેલાં સાહેબ તમે વિડીયો જોઈ લો.
મળે. અને આ બધા રાક્ષસ આ બધા ખુલ્લા ફરે છે. અનિરુદ્ધસિંહ જાડેજા, જયદીપ, રાજદીપસિંહ જાડેજા એ બધાને ફાંસીની સજા મળે, જેથી કરીને આ બીજા પાછળ નિર્દોષ ના ફસાય.
બેન, અ, પત્રમાં અ, તમે ક્યાંક હથિયારના પરવાના છે તે પણ અ, રદ કરવાની માંગ કરી છે, કારણ કે રાજદીપસિંહ અને શક્તિસિંહ બંને ભાઈઓ પાસે હથિયારના પરવાના છે. તો
હા, એ પણ જલ્દીથી જલ્દી રદ થવા જોઈએ, કે કેમ કે અમારા ગામમાં એનો ભય જ એટલો છે, ત્રાસ જ એટલો છે કે કોઈ ડેલા બારે કોઈ બેસી નથી શકતું, ટોળું વળીને નહીં કે કોઈ સ્ત્રી બહાર નથી નીકળી શકતી, કોઈ નાના બાળકો પણ નથી રમી શકતા.